પિયુષભાઈ છે એના બાપુજી વર્ષોથી નથી ઘરના વડીલ ભાઈ છે મારાય પપ્પા નથી આ અમે બધા કેવા માણસો છીએ તમે વિચાર તો કરો એક વખત કે બાપ વગરના મોટા થયા અહીંયા અને રાજકારણમાં માં અવડી મોટી જગ્યા સુધી પહોંચવાની કોશિશ કરી તો કઈ નાની આવડત હશે અમારી પાસે તમે એની કદર કરીને એક મત નહી આપો માણસો તાલુકા પંચાયતની ટિકિટ હાટું થઈને મોટા નેતાના છોકરાને કુતરાય રમાડવા મંડે છે ગલો ગલો કરે છે પછી તો એવું આવ્યું કામય નું આવડે ને બોલતા નું આવડે ને હાવ ગાંડી પાસે મોટો નેતા પેલા છે એને બોલતા નું આવડે ઈ નેતા હતો પછી ખાલી બોલતા આવડે ઈ નેતા હતો ને હવે કાઈ નું આવડે ની નેતા બોલતા નથી આવડતું કામ તો ગયું ભાઈ ઘરે કરી લેવું હાથે પણ બોલતાય ન આવડે એવા અત્યારે મંત્રી બનીને બેઠા છે નમસ્કાર મિત્રો કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો આ વિડીયો છેલ્લે સુધી જોવાનો ખાસ આગ્રહ કરું છું કારણ કે જુનાગઢ જિલ્લામાં આવેલું માળિયા હાટીના ત્યાં એક ખેડૂત સભાનું આયોજન કરવામાં આવ્યું અને ગોપાલ ઇટાલિયા પહોંચ્યા ત્યારે હજારો ખેડૂતો ઉમટી પડ્યા અને ઉત્સાહ સાથે ગોપાલ ઇટાલિયાને સાંભળવા માટે બેસી ગયા મિત્રો આ સભાની અંદર ગોપાલ ઇટાલિયા ઉપર એક વ્યક્તિ દ્વારા જૂતું ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે તે પણ આ વિડીયોમાં છે અને તેને લઈને ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં છે અને ગોપાલ ઇટાલિયાએ જે ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો કર્યા છે તે સાંભળવા અને સમજવા ખૂબ જ જરૂરી છે મિત્રો માળિયા હાટીના તાલુકાના આજુબાજુના વિસ્તારમાં કેવા લોકો રહે છે અને ત્યાં જે આગેવાનો છે કોંગ્રેસના અને ભારતીય જનતા પાર્ટીના તે આગેવાનોને લઈને ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે તે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી છે સાથે ગોપાલ ઇટાલિયાની વાત સાથે તમે સહમત હોય તો આ વિડીયોમાં કોમેન્ટ કરીને ચોક્કસથી અમને જણાવો કે ગોપાલ ઇટાલિયાનું ભાષણ તમને કેવું લાગે છે સાંભળીએ મિત્રો ગોપાલ ઇટાલિયાને અને આ જ વિડીયોની અંદર થોડો સમય બાદ જ ગોપાલ ઇટાલિયા જ્યારે બોલતા હતા ત્યારે એક વ્યક્તિએ જૂતું લઈને ગોપાલ ઇટાલિયાને મારવાનો પ્રયત્ન કર્યો પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા તેઓને પોલીસને સોંપવામાં આવ્યા છે તો શું થયું છે સંપૂર્ણ ઘટના ચાલો સાંભળીએ ગોપાલ ઇટાલિયાને આ વિડિયો છેલ્લે સુધી સાંભળવાનું ના ભૂલશો કે ભાઈ આમ તો હું ઓગણીસો નેવાસી થી ચૂંટાયો પછી ક્યારેય બોલ્યો નથી પણ પિયુષભાઈ કીધું એટલે હું બોલું છું એમ કીધું તો વિચારો કે એ જમાનો કેવો હતો નેતા માત્ર મૂંગા મોઢે સમાજનું કામ કર્યા કરતા કામ કર્યા કરતા કામ કર્યા કરતા બોલતા નહીં કોઈ કર્યા કરતા ગામ જોઈ લે તો ગા બચું બાપુ કરે છે એટલે બીજી ચૂંટણી પાછો મત દે તો એ ભાષણ નહીં કરવાનું ત્રીજી ચૂંટણી પાછો મત દે હું કામ આનકોર કામ કર્યા કરે ઓલા કામ જોયા કરે બોલવાનું બેમાંથી માંથી કઈ આવતું નહીં ઈ રાજનીતિ હતી પછી ભાજપ વાળા આવ્યા એણે નવું ચાલુ કર્યું કામ કરો કે ન કરો બોલતા હારું આવડે એટલે નેતા મોટો તે જેને જેને બોલતા આવડતો હતી બધા નેતા થઈ ગયા અને કામ કરવાવાળા બધા ઘરે વહી ગયા પછી પાછો ભાજપનો દસકો આગળ વધ્યો પછી તો એવું આવ્યું કામ નો આવડે ને બોલતા નો આવડે ને હાવ ગાંડી પાસે મોટો નેતા પેલા જેને બોલતા નો આવડે ઈ નેતા હતો પછી ખાલી બોલતા આવડે ઈ નેતા હતો ને હવે કાઈ નો આવડે ની નેતા બોલતા નથી આવડતું કામ તો ગયું ભાઈ ઘરે કરી લેવું હાથે પણ બોલતાય નો આવડે એવા અત્યારે મંત્રી બની બેઠા છે ત્રણ હારા વેણ માઇક માંથી ન કહીએ કે ઈ કેબિનેટ મંત્રી આશા હું રાખશો તમે આપણા બધાના ભવિષ્યની બાપુ એ તાલુકાની ચિંતા વ્યક્ત કરી માળિયા તાલુકાની પણ કોની પાસે આશા રાખવાની આપણે તમે એક વાત વિચારો કે ઘરમાં આપણો દીકરો કે દીકરી ઈ બે દિવસ જરાક ઓછા તોફાન કરે તોય આપણે એમ પૂછવું પડે કે બટા કઈ તકલીફ છે બીમાર બીમાર છો પેટમાં દુખે છે શું થાય છે કેમ થાય પૂછવી હું કામ

ન દેખાતું હોય કેવા છે અડધા આવા છે હવે આપણી હાલત કોણ સુધારશે મને એમ લાગે છે કે આપણી હાલત બીજો કોઈ નહી સુધારે આપણે પોતે જ આપણી હાલત સુધારી શકશું ડોક્ટર સાહેબ આંબેડકર આપણા હાથની આંગળી ઉપર એક

કે અમારું કઈ ઉપસ્તું નથી મામલતદારો પાસે લ્યો કરો હા તેમ ભાજપના ધારાસભ્યોનું મામલતદાર પાસે કઈ ઉપસ્તું નથી એવું ધારાસભ્યો લખીને આપ્યું અને કોને આપ્યું મુખ્યમંત્રીને મને તો ઈ ખબર છે કે મુખ્યમંત્રી આવો કાગળ લખવા માંગે પણ ઈ કોને લખે આ તો ધારાસભ્ય હતા જ મુખ્યમંત્રી ને લખ્યો ઈ કોને લખે કે અમારું ઉપજતું એમ લોલમ લોલ સરકાર લોલમ લોલ મે તમને કીધું એમ સરકાર અને સમાજ બે અલગ વસ્તુ નથી એટલે સરકાર લોલમ લોલ હોય તો હું થાય એનો દાખલો સમાજમાંથી સમજીએ જે કુટુંબનો આગેવાન હજળબમ હોય એ કુટુંબ કોઈ દી દુખી થાય કયો જાય બધા થાય દુઃખી બચુ બાપુ જેવો આગેવાન જે કુટુંબમાં હોય એ કુટુંબને કોઈ તૂતારી તારી કરી જાય પણ ઢીલો આગેવાન જે કુટુંબમાં હોય ત્યાં શું થાય હોય એટલા ઘરમાં બધાય દુખી થાય હું કામ આગેવાન માં કઈ તલમાં તેલ ન હોય બાકી વાળા શું કરવાનું જે કુટુંબમાં એક આગેવાન હજાર બમ હોય એ કુટુંબ નું કોઈ નામ ન લે ન્યા કોઈથી કઈ ઘટે નહીં ન્યા કોઈ વાતની ચિંતા ન હોય અને જે કુટુંબ નો આગેવાન ઢીલો ઢફ હોય મોઢામાં જીભ નો હોય બોલી ન હોય કે ન્યા કોઈથી હારા દી ન આવે ન્યા કાયમ દુઃખ જ હોય આપણા ગુજરાતના કુટુંબના આગેવાન કેવા છે ઢીલા છે ખજડ છે જ્યાં આગેવાન ઢીલો હોય ખોડ ખોડે હોય ને એમાં ધોખો કોના ઘરે જી કરવો ઉપર જ બધું ખરાબ કોઈ રણી ધણી નહીં મામલતદારો ધારાસભ્યોનું ન માને અને ગોપાલ ઇટાલિયાનું ન માને તો સમજ્યા કાંઈ વાંધો નહીં ભાઈ અત્યારે અમારો ટાઈમ નથી એટલે નહીં માનો તમે પણ બીજેપી ના ધારાસભ્યોની મામલતદાર ન માને તો આ દેશમાં લોકશાહી છે કે અધિકારીશાહી અને ચૂંટાયેલા માણસનું વજન જો સરકારમાં અને સૌથી મોટી ગંભીર બાબત તો જુઓ કે ભાજપની સરકાર ત્રીસ વર્ષથી છે તરી તરી વર્ષ સુધી હજડ બમ બહુમતી થી જો સરકાર ચૂંટાતી હોય તો વહીવટી તંત્ર ઉપર એની પકડ મજબૂત બનવી જોઈએ ઢીલી તમને તરી વર હુજી વહીવટ હોપે તો વહીવટ મજબૂત થવો જોઈએ કે ઢીલો એના બદલે આનું ઢીલું પડતું જાય છે મને એક કામ કામ હોપો તો બમ કરી દેવું બદલે પછી હવે આનું ઢીલું પડતું જાય છે તો કઈ હદની કઈ હદની વ્યવસ્થા છે સરકારમાં બાપુએ ચિંતા એવી વ્યક્ત કરી કે ભયનું શાસન છે વારંવાર એને એક શબ્દ પર બહુ ભાર મૂક્યો સતત એનો અર્થ એવો કહેવા માંગે છે કે આ બાજુ બાપુ એવું કહેવા માંગે છે કે આ આવું આવું તો હોય રાજકારણમાં છેવાડા નો છેવાડાનો ગરીબમાં ગરીબ માણસ હોય એનો છેલ્લો આશરો હું એના છેલ્લા આશરા બે હોય કોઈ પણ નાનામાં નાનો ગરીબમાં ગરીબ લાચારમાં લાચાર માણસના છેલ્લા બે આશરા છે એક છે પોલીસ સ્ટેશન ની એક છે સરકાર હવા બેય જગ્યાએ છે હોંકારો તો ક્યાં જવાનું છેવાડાના માણસનો હોંકારો આશરો સરકાર છે કે મારું કોઈ ધણી નહીં તો સરકાર મારું સાંભળશે મારી પાસે ઘર નથી તો સરકાર મારું સાંભળશે મારા છોકરા ભણવાના પૈસા નથી તો સરકાર મારું સાંભળશે મારી પાસે ખેડ કરવા માટે વ્યવસ્થા નથી તો સરકાર મારું સાંભળશે મારી પાસે આ વ્યવસ્થા નથી તો સરકાર સાંભળશે દરેક નાનામાં નાના માણસ નો છેલ્લો આશરો સરકાર છે પણ અહીંયા સરકારમાં જ ગુંડા બેઠા હોય તો તો બાપા જવું ક્યાં સરકારમાં તો માથા મારે માણસો આવી ગયા ગામનો ઉતારમાં ઉતાર માણસ હોય મોટો નેતા અને કદાવરમાં કદાવર નેતા તો સામાન્ય માણસે હવે આશરો કોનો લેવાનો નહીતર રાજનીતિ બની જ એટલા માટે છે કે જે માણસને ભગવાને ઓછું આપ્યું હોય એને રાજનીતિના પ્લેટફોર્મ પરથી વધુ આપી શકાય જે માણસને ભગવાને ક્ષમતા ઓછી આપી હોય એને ટેકો સરકાર આપે અને જેને ભગવાને વધુ આપ્યું છે એને હજુ વધુ આપે વ્યવસ્થા તો આવી રીતે એના બદલે આ તો નાના માણસને ડારા ડપારા કરવાના ગાળું દેવાની ખોટી એફઆઈઆર ખોટી રીતે જેલમાં પૂરી દેવાના આ પિયુષભાઈ ઉપર હમણાં હમણાં બે ચાર ખોટી એફઆઈઆર થઈ ભલે ઈ માણસ એ મજબૂત કાળજાનો માણસ છે દર વખતે જાય છે અને હસતા મોઢે પાછા વહી આવે છે પણ સમય બદલા હે ત્યારે શું થાશે આપણે વિચાર કરવો જોઈએ આપણે પાપ કરતા પહેલા વિચાર કરવો જોઈએ કે સમય બદલાશે ત્યારે કઈ કોઠી મોઢું હંતાડવા જાઓ કેમ કે બધું યાદ રાખવાનું છે અમે બધું યાદ જ રાખીએ છીએ કે ગજની થોડા થઈ ગયા છે ભૂલી જા હું કોને કોટે એફઆઈઆર કરી પણ આ સમય સમય નો ખેલ છે આમાં હાથો નો બનવું જોઈએ કોઈએ પીયુષભાઈ ખેડૂતો માટે લડે છે ગામડાના માણસો માટે લડે છે યુવાનો માટે લડે છે બોલે છે એનાથી વિશેષ તો કઈ એનો ગુનો છે નહીં અને ગુનો કરનારા હું હું નથી કરતા એ અમે જાણીએ છીએ અને હવ જાણે છે પણ તો ગુનો કરનારા ને કોઈ પકડવા જાતું નથી પણ અવાજ ઉઠાવનારાને જેલમાં પૂરી દેવામાં આવે છે અમારા રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ અત્યારે જેલમાં છે એમનો ગુનો એટલો જ છે કે એમણે કડદો કરનારાનો વિરોધ કર્યો કડદો કરનારા જેલમાં નથી શું કામ કેમ કે એને ભાજપનું રક્ષણ મળેલું છે કે આ તો ભાજપમાં પકડાય અને ભાજપની સામે બોલનારા બધા જાય છે પણ આઝાદીની લડાઈને અમે યાદ કરીએ તો કઈ એવું યાદ છે કે જેલની બીકથી કોઈ દી ક્રાંતિ રોકાણી પેલાય નથી ભવિષ્યમાં નહીં રોકાય જેલની દિવાલમાં તાકાત નથી કે બદલાવને રોકી શકે એ કોઈ કોર્ટ કેસમાં કાગળ કચેરી પેન એફઆઈઆરમાં એવી તાકાત નથી કે માણસના અંદરની આગને રોકી શકે જ્યારે આગ માણસના દિલમાં લાગી હોય ને ત્યારે કોઈ પેન કાયદો કાગળ એને રોકી ન શકે એ તો ભાઈ ભડકો થાય ત્યારે થાય અને એટલે અમારી વિનંતી છે બધાને કે બધા પોતાના મનને ઢંઢોળે પોતાના આત્માને પૂછે કે આ વ્યાજબી છે કે શું છે આ ખોટું છે કે સાચું છે બાપુએ માળિયા તાલુકાની ચિંતા કરી ત્રીસ ત્રીસ વર્ષ થવા આવ્યા બીજેપી ને સરકાર ને આ માળિયા તાલુકામાં જે કાંઈ આપણા યુવાનો છે એના હાથમાં આવ્યું સરકારે કોઈ વ્યવસ્થા કે આપણા છોકરા આગળ વધે ભણે ગણે સક્ષમ બને કોઈ વ્યવસ્થા નથી કરી વ્યવસ્થા કરી દારૂની ડ્રગ્સની એ બધી વ્યવસ્થા રેડી છે પણ ભણવા ગણવાની આગળ વધવાની કોલેજની યુનિવર્સિટીની રિસર્ચ સેન્ટરો ખોલવાની યુપીએસસી જીપીએસસી ની પરીક્ષા આપીને આપણા છોકરાએ ઊંચાઈ ઉપર પહોંચે એવી વ્યવસ્થા ક્યાં

બધા ભાજપના નેતાઓ અમીર થઈ ગયા ભલે થઈ ગયા હું તો કહું નથી વિરોધ આપણને પણ અમારી નિહાળ ક્યાં તમારા બંગલા બનાવતા બનાવતા થોડીક બે થેલી સિમેન્ટ વધી હોય એમાંથી અમારી હારી નિહાળ બનાવી નાખી હોત તો અમારા છોકરા નો મફત ભણે પણ નહીં એવું નહીં કરે હું કામ કે એને કોઈ કહેવા વાળું નથી કોઈ રોકવા વાળું નથી કોઈ ટોકવા વાળું નથી ખેડૂતોની હાલત જુઓ તમે કે ક્યારેક માવઠું આવે ક્યારેક ઓછો વરસાદ આવે ક્યારેક બહુ આવે કોઈ ઠેકાણા નથી ખેડૂતની આવકના અને આપણો તો આખો જુનાગઢ જિલ્લો મોટા ભાગે ખેતી આધારિત જિલ્લો છે અને એવા હારા પાક અહીંયા પાકે છે આખા જુનાગઢ જિલ્લાના અલગ અલગ તાલુકામાં મગફળી કેટલી સારી પાકે છે એમાં ઘેડની મગફળી તો હૌથી સારી પાકે આપણે ત્યાં ડુંગળી હારી પાકે છે દાડમ હારા પાકે છે આપણે ત્યાં તુવેર હારી થાય સોયાબીન રાયડો એટલી સરસ ક્વોલિટીનો પાક અહીંયા પાકે છે કે એની હું વાત કરવી ત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા અહીંયા મોટી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ આવી શકે એમ હતી બસો પાંચસો હજાર એકર જમીન કે વીઘા જમીન ને કરીને મોટી ઇન્ડસ્ટ્રીઝ બનાવી શકાય હોત કે સિંગ અહીંયા પાકે એનું તેલ અહીંયા નીકળે ને બ્રાન્ડ કરીને દુનિયા આખી વેચાય પણ ન થયું રાયડો અહીંયા પાકે તો એનું તેલ અહીંયા નીકળવું જોઈએ કઈ વ્યવસ્થા ન થઈ પબ્લિક નું તેલ કાઢ નાખ્યું નીકળે એટલું લૂંટી લીધી ચૂસી લીધી પબ્લિક ને આખું તેલ તેલ કરી નાખ્યું કોઈ વ્યવસ્થા આપણા માટે ન થઈ ટેકાના નામે મળતિયાઓને ટેકો આપવામાં આવે છે આમે ઓણ જોયું કે ટેકાના ભાવે ખરીદી કોને ટેકો એના મળતિયાઓને એના ગુંડાઓને એના માણસોને કમાવા માટે છે ખેડૂતો માટે તમે જુઓ કે મગફળીમાં સોયાબીનમાં તુવેરમાં ટેકાના નામે શું હાલે છે એકસો ને પચીસ મણ મગફળી સરકાર લેશે તો બાકીની કોના ઘરે દેવાની કોઈ પૂછવા વાળું નથી કોઈ આને રોકવા ટોકવા વાળું નથી દોસ્તો આ અમે વળી હું ને પિયુષભાઈ નિશુદાન ને ચૈતરભાઈ ને રાજુભાઈ ના સાત આઠ જણા ને વળી હું કુમ હતી ખામા સોટ્યા ભાજપ ની નગર કોણ બોલે છે એવડા મોટા ગુજરાતમાં કોઈ બોલવા તૈયાર નથી કોઈને વિરોધ ન કરવો બધાને જેમ હાલે એમ હાલવા દો ભાઈ પણ દોસ્તો તમારું મન એમ કે આ શારપા જુવાનિયા જે મથે છે એની સાચી દિશામાં છે

ત્યારે કોંગ્રેસ પાર્ટીમાંથી ચૂંટાયેલા એક તાલુકા પંચાયતના સભ્ય તરીકે સારું કામ કરતા હતા પણ મોટા પ્લેટફોર્મ પર નહોતા બોલવાનું બહુ માપનું માપનું લડાઈ લડતા આક્રમક સ્વભાવના વ્યક્તિ છે લડાયક સ્વભાવના વ્યક્તિ છે અન્યાય થતો હોય તો જાનામાના બેહે એવા વ્યક્તિ છે પણ આજ એને જયારે મેં સ્ટેજ ઉપર જોયા કે ધડાધડ ધડાધડ હજડ બમ બોલે છે મેં કીધું આમના માકે રાખે ને તો મારે હારું કેટલું સરસ નેતૃત્વ તૈયાર થયું મિત્રો આમ આદમી પાર્ટીને તમારે આશીર્વાદ હું કામ આપવાના છે બચુ બાપુ અમને હું કામ આશીર્વાદ આપવાના છે એનું કારણ કહું કે આ પીયુષભાઈ જેવો નેતા પેદા કર્યો એ હતા પેલા માળિયામાં તાલુકા પંચાયતના સભ્ય હતા આજ આખું ગુજરાત ઓળખે છે એવો હજડબ આગેવાનું ઊભો કરવાનું કામ આમ આદમી પાર્ટીએ કર્યું દોસ્તો રાજુભાઈ કરપડાઈ સારું કામ કરે છે અને કરતા તા પહેલા પણ આજ આખું ગુજરાત ઓળખે છે કે નહીં

જેની સભા થઈ હોય ને ભાષણ સાંભળવા જવાનું મન થાય ને એવો એક નેતા નથી બીજી તો ક્યાં વાત કરવાની નવું નવું મંત્રીમંડળ બનાવ્યું પછી મંત્રીમંડળમાં ફેરફાર આવ્યો ખબર છે બધાને એટલે મને એક ટીવી વાળા ભાઈએ પૂછ્યું કે આ નવું મંત્રીમંડળ બન્યું તમારું શું કેવું છે ગોપાલભાઈ તમારી પહેલી પ્રતિક્રિયા આપો આમ કર્યું મેં કીધું મારે કઈ પ્રતિક્રિયા આપવી નથી તમને ખાલી હું એટલું જ કહેવા માંગુ છું કે આ નવા મંત્રી જે બનાવ્યા એની અંદર બહુ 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 લાયકાત છે છે આવડત અનુભવ છે બહુ બહુ હોશિયાર છે છે માણસ એટલે બનાવ્યા હોય એવું લાગે છે કે કાંઈ લાયકાત નથી એટલે બનાવ્યા હોય એવું લાગે છે તમે કયો જઈ તમારું શું માનવું છે બહુ લાયકાત છે એટલે બનાવ્યા છે કઈ લાયકાત જ નથી એટલે બનાવ્યા કયો જઈ તમે આ પહેલી પ્રતિક્રિયા તમે જાણો હવે એમાં જે સમજ્યા તે તમારું ગાંડા ને ખબર છે કે કાંઈ લાયકાત નથી એટલે બનાવ્યા છે એમાં હું પહેલી પ્રતિક્રિયા આપવાની છેલ્લી પ્રતિક્રિયા આપું કાં લાંબુ નહીં હાલે છેલ્લી પ્રતિક્રિયા પછી લાંબુ હાલવાનું જ નથી તો કેવું હું પણ દોસ્તો આપણે બધાએ વિચારવું પડશે વિસાવદરની જનતાએ આપણને બધાને એક રસ્તો બતાવ્યો છે આપણને એક દીવા દાંડી જેવું કામ કરી બતાવ્યું છે જો આમ થાય કરવું હોય તો થઈ શકે એમ છે અને એટલે ગુજરાત ભરની જનતા વિસાવદરના ખેડૂતોમાંથી પ્રેરણા લઈને આગળ વધે એવી મારી લાગણી છે અમે બધા તો બહુ નાના માણસો છીએ અમારું આમ ઘર નાનું આ પિયુષભાઈ છે એના બાપુજી વર્ષોથી નથી ઘરના વડીલ ભાઈ એ છે મારાય પપ્પા નથી આ અમે બધા કેવા માણસો છીએ તમે વિચાર તો કરો એક વખત કે બાપ વગરના મોટા થયા રેઢા રેઢા અહીંયા પોગ્યા અને રાજકારણમાં અવડી આવડી મોટી જગ્યા સુધી પહોંચવાની કોશિશ કરી તો કઈ નાની આવડત હશે છોકરાને કુતરા એ રમાડવા માંડે છે ગલો ગલો કરે છે ત્યારે ટિકિટ મળી જાય તો પાટીલ ના બંગલે કેટલાય કુતરા રમાડ્યા કોકને મળીને કોકને ન મળી ત્યાં પ્રમુખ બદલાઈ ગયો બહુ કૂતરા રમાડી લીધા ને માંડ વારો આવ્યો ત્યાં પ્રદેશ પ્રમુખ બદલાઈ ગયા હવે નવા પ્રમુખના કુતરા રમાડવાના માત્ર તાલુકા પંચાયતની ટિકિટ હાટુ આવા ધંધા કરનારા નેતાય પડ્યા છે એવા જમાનામાં સ્વબળ ઉપર પોતાની જાત મહેનત પર પોતાની આવડતના દમ પર પોતાની તાકાતથી લડીને બાંધીને નોર મારીને પોતાની જગ્યા રાજનીતિમાં બનાવી એ કઈ નાની વાત છે તેમ ક્યો તો ખરા એ કઈ નાની વાત છે ભાજપની સામે જગ્યા બનાવવી લોકોએ આખી જિંદગી કહી નાખી ને તો ગામ પંચાયતમાં સરપંચ નથી બની એકતા શકતા ગામને અવળા રવાડે ચડાય હોય અલગ સરપંચ બનવા હાટું ગામમાં ચાર ભાગ કરાવી નાખ્યા હોય તોય નથી બની એકતા આખી જિંદગી બધવી મારે આખું ગામ સરપંચ બનવા નથી બનતા હું કરવાનું પિયુષભાઈ જુઓ રાજુભાઈ જુઓ ચૈતરભાઈ જુઓ મારું ફાવે તો મને જોવો કેવા કેવા આગેવાનો ગુજરાત માટે લડે છે અને બદલામાં અમને શું મળે છે અમને મળે છે જેલ અમારી ઉપર એફઆઈઆર ફેસબુકમાં કિલો એક ગાળ્યું આપી જાય ભાજપ વાળા ગમે એવું સારું કામ કરો તો હેઠે જ હોય જોકે એની કઈ ઉપાધિ નથી હું ગામડે ગામડે છું અને લોકોને મળું પછી એના ફોટા ફેસબુકમાં મૂકું તો તરત હેઠે ભાજપ વાળા આવે કે આજ કરીશ કે બીજું કઈ કરીશ હવે હું મારા મત વિસ્તારના ગામડામાં જાઉં લોકોને મળું એની બે હું વાત કરું લખાણ ભૂસાણ કરું એમાં વાંધો છો તમે વિચાર કરો કે આ કઈ હદની રાજનીતિ છે અને એટલે અમે તમારી પાસે આવ્યા છીએ અમારા બધાની ઉપર કેસ બહુ છે મારા ઉપર ઈસુદાનભાઈ ઉપર ચૈતરભાઈ ઉપર આ પીયૂષભાઈ ઉપર રાજુભાઈ બોરખતરિયા ઉપર બાપુ આવ્યા છે એટલે બાપુ હાફદા રહેજો આ તો કેસ કબાડાવાળી પાર્ટી છે આ તો કેસ કબાડાવાળી પાર્ટી છે એટલે મારી નમ્ર નિવેદન છે કે આમાં અને આ બધા જમાદારો એ ઊભા છે કાલ ઉપરથી કોઈકનો ફોન આવશે કે અમને ઉપરથી છે ભાઈ પણ મને એક ઈ નથી સમજાતું જો બોલો આને શું થઈ ગયું અત્યાર સુધી કમ્પલેટ બેઠો તો રૂડો રૂપાળો ઘડીકમાં ક્યાં હોતા રાહ્યો આમ થાય જુઓ હજુ તું બોલી રહ્યો છું તૈયાર રહી ત્યાં કરી ફોન આવ્યો હવે કરવાનું છે બરાબર ના મારતા નહીં ભાઈ ખૂણા બે જાવ આવું તો બધું દરેક સભામાં હાલે છે બોલો લ્યો ફેલ ગયું નબળો માણા મોકલ્યો આવા ને હું મોકલવાના હોય બેહો બાપા બેહો વાલા બેહો આ હારું હું જ્યારથી ચૂંટણી જીત્યો ને ત્યારથી આવું છે જે ગામમાં સભામાં જાવ બેઠો હોય મને એ નથી સમજાતું કે અમે હું ખોટું કામ કરી નાખ્યું છે તમે અમારી આ ધંધા કરો છો ભાઈ ખોટું કરનારા હું હું નથી કર્યું કેટલું ખોટું નથી કર્યું એ બધા જ ભાજપમાં બેઠા છે અમારી સભામાં આવીને કોઈક પ્રશ્ન પૂછી જાય ને કોઈક સપલા મારી જાય ને કોઈક પાણકા મારી જાય ને આ હું છે તમે વિચાર કરો મને એમ લાગે છે કે આ લોકો થી આબરૂદાર માણસો આમ આદમી પાર્ટી નહીં હોય ભાજપે તો એવું કામ કર્યું ને કે હારા માણસો ઘરે બેહાડ દીધા અનેક હારા હારા આબરૂદાર ઇજ્જતદાર વજનદાર સમાજના માણસ માણસો હોય એને ઘરે બેહાડ દીધા હતા અને હારા માણસો તે લાચારીમાં મજબૂરીમાં થાકીને કંટાળીન ઘરે બે ક્યાંક મૂકો લપ પડતી આ ભાજપનું તો કઈ થાય એમ નથી ભલું થાય અમારા વિસાવદરના ખેડૂતોનું કે એણે એક રસ્તો કરી આપ્યો હારા માણસો અને હારા માણસો વળી પાછા ખુલીને બહાર આવવા લાગ્યા આમ આદમી પાર્ટી જોડાવા લાગ્યા તો મારા બેટા ભાજપ વાળાના પેટમાં નકલી તેલ રેડાણું કે હારા માણસો આગળ આવશે તો અમારું શું થાય પણ હવે તમારું જે થાવાનું છે નક્કી કરી રાખ્યો ચૂંટણી આવવા દ્યો એક વખત દોસ્તો હું તમને એક જ વિનંતી કરું છું પડી ગયું થાળે પછી ઊંડો આ ગોહો એમ છે વાતે જાય એમ નથી તરી વરથી ગોહો કર્યો અને હાવણા સિવાય હાલેમય નથી હવે હાથ વાળા કરી કોશિશ પણ હાથે કામ નો ગોહો જ એટલો બધો હાવણો જ મારવો પડે એમ છે અને એટલે તમને વિનંતી કરવી કે દોસ્તો જરાક આપણે જાગૃત બનીએ અમારી રાજકોટની સભામાં મોરબીની સભામાં જામનગરની સભામાં કચ્છની સભામાં આ ઘેડમાં પ્રવીણભાઈની સભામાં બાકી રીતુ થાય માળિયાની સભામાં આની એક પરમિશન લખાઈ નાખીએ જોડું મારવાની પરમિશન આપણે પરમિશન લેવી ત્યારે કેટલા માણસો મારવા માંગે તો કે બે એટલે આને ખુરશી આપી દેવાની પોલીસ બુક દેવાના કેટલા વાગ્યે મારશે તો કે ગોપાલભાઈ વીસ મિનિટ બોલે પછી મારશે આ પરમિશન એટલે એને ઉપાધી નહીં આપણે આપણને ખબર હોય કે વીસ મિનિટ પછી વીસ ને બાવીસ આવવાનું છે એટલે બે મિનિટ ઉભા રહી જાય એનું કામ કરીને પછી લઈને હોય જવાનું હળો કરીને ભાઈ નીકળાય કામ પૂરું હું ધંધા હાજરા હું ધંધા હાજરા તમે વિચાર તો કરો ગુજરાતની અંદર લોકો દુખી છે ગામડાના માણસોના હાથમાં કામ નથી આપણા જુવાનિયા હાવ એમના આટા મારે છે કોઈના હાથમાં કામ નથી દારૂ અને ડ્રગ્સના દૂષણે ભવડો લઈ લીધો ગુજરાતમાં ખેડૂતો દુખી છે નોકરી કરતો છે આપણે ભલે ને માઇક માંથી સરકારી માણાની ટીકા ટિપ્પણી કરીએ પણ અંદર ખાને એ બહુ દુઃખી છે એને બદલી ના પગારના સસ્પેન્શન ના ખોટી રીતે હેરાન કરવાના જથ્થાબંધ પ્રશ્નો છે આ બધા જ પ્રશ્નોનો નિકાલ ક્યાં છે દોસ્તો આ બધા જ પ્રશ્નોનો જવાબ એક જ બાબતમાં છે કે હવે પરિવર્તન લાવો આ ત્રીસ વર્ષ બસ હવે ભાઈ બહુ થઈ ગયો હવે કાઢો ઝાડુ ને લઈ આવો હાવણો લઈ આવો મિત્રો આપ સૌ આજે આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા ખાસ કરીને બચુ બાપુ સિસોદિયાના માન સન્માનની અંદર તમે આટલી મોટી સંખ્યામાં અહીંયા આવ્યા એ જોઈને મને બહુ ખુશી થાય છે કે આવા વજનદાર આગેવાન અમારે આમ આદમી પાર્ટીને મળ્યા છે એટલે ભાર વધ્યો છે છે વજન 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 વજનદાર માણા માણા તમારી પડખે પડખે તો વધે નબળો ઘટે આજ માળિયા તાલુકામાં અને જુનાગઢ જિલ્લામાં અમારું વજન વધારવા બદલ હું બચુબાપુનો એમની હારે જોડાયેલા બધા આગેવાનોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું આપ સૌ લોકો આટલી મોટી સંખ્યામાં આવ્યા એ બદલ તમારો આભાર અને આવનારી અંદર તમારો આશીર્વાદ કરવીણ પ્રવીણભાઈ પિયુષભાઈ રાજુભાઈ બોરખતરિયા ઈશુદાનભાઈ આ અમારી આખી ટીમને તમારો આશીર્વાદ મળે એવી વિનંતી સાથે મારી વાત પૂરી કરું છું બોલો ભારત માતા કે ભારત માતા કે જય જવાન ખૂબ ખૂબ આભાર મિત્રો આ વિડીયો છેલ્લે સુધી સાંભળો આપનો ખૂબ ખૂબ આભાર ગોપાલ ઇટાલિયાનું ભાષણ તમને કેવું લાગે છે તે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવજો મિત્રો તમારો કોઈપણ જવાબ આપશે ચોક્કસથી અમે એ જવાબ વાંચતા હોય છે અને લાઇક કરતા હોય છે અને તમારું કોઈ પણ પ્રત્યુત્તર હોય છે તે અમે પાર્ટી સુધી પણ જણાવતા હોય છે મિત્રો આ વિડીયોમાં બસ એટલું જ હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે હાલ અમને રજા આપશો જો હજી સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બે લાયકોન પ્રેસ કર દો જેથી કરીને સૌથી પહેલાં વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે મિત્રો ખેડૂતોની ચેનલ એટલે કિસાન સંદેશ ચેનલ આ વિડીયોમાં બસ એટલું જ હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે જય જવાન જય કિસાન ભારત માતા કી જય